જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં હું તમને પ્લાઝાનું કટિંગ અને સ્ટિચિંગ એકદમ ડિટેલમાં શીખવાડવાની છું, તો વિડીયોને પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો હવે પ્લાઝાનું કટિંગ કરવા માટે આપણે કાપડને ચાર વડું રાખવાનું છે અને આનું કુર્તીનું પણ કટિંગ અને સ્ટિચિંગ મેં ડિટેલમાં શીખવાડ્યું છે, તો એ વિડીયો ન જોયો હોય તો એ વિડીયો પણ એકવાર જરૂર જોઈ લેજો, જેથી કરીને તમને આખા પેરનું કટિંગ અને સ્ટિચિંગ ડિટેલમાં આવડી જાય અને તમે ઘરે બેઠા સીવી શકો. તો હવે પ્લાઝાને આપણે ચાર વડું કરવા માટે પેલા બે વડું રાખવાનું અને તેને પછી આગળ ચાર વડું કરી દેવાનું અને કાપડને મેં ઊંધું રાખ્યું છે, જેથી કરીને નિશાન તમને ચોખ્ખું દેખાય. તો આ રીતે મેં કાપડને ચાર વડું વાળી દીધું છે. તમારે પણ કાપડને આ રીતે ચાર વડું રાખવાનું અને જે બંધ ભાગ હોય તે આપણી બાજુ રાખવાનો. હવે અહીંયા નીચેથી લંબાઈમાં આપણે દોઢ ઇંચ વધારવાનું છે, ત્યાં એક આડી લાઈન દોરી દેવાની છે. આ દોઢ ઇંચ આપણે મોડી વાળવા માટે એક્સ્ટ્રા વધાર્યું છે. હવે ત્યાંથી આપણે લંબાઈનું નિશાન લગાડવાનું. તો આમાં લંબાઈ છે છત્રીસ ઇંચ, તો જે છત્રીસ ઇંચ છે તે હું આ લાઈનથી પછી લંબાઈનું નિશાન લગાડીશ. આ રીતે અહીંયા મૂકીને છત્રીસ ઇંચ ઉપર નિશાન લગાડવાનું. તમારે જે લંબાઈ હોય એટલી તમે રાખી શકો. ટોટલ લંબાઈ લેવાની અને ત્યારબાદ આપણે ઉપર બે ઇંચ લબર માટે એક્સ્ટ્રા વધારવાનું છે. તો હવે આ બંને જે પોઈન્ટ પર નિશાન લગાડ્યા છે ત્યાં આડી લાઈન દોરી દેવાની. આમાં ટોટલ ચાર માપ લેવાના, કમરનું, હિપ્સનું, લંબાઈનું અને મોડીનું. આમાં જે માપનો મેં યુઝ કર્યો છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધું છે અને તમે તમારા સાઈઝ પ્રમાણે કટિંગ માર્કિંગ કરી શકો. હવે અહીંયા જે બે ઇંચ વધાર્યું છે ત્યાં આપણે રાખવાનું છે નેફાને. તો આપણે અહીંયા હિપ સાઈઝના ચાર ભાગ કરવાના છે. આમાં હિપ સાઈઝ છે એકતાલીસ ઇંચ, તો એકતાલીસના હું ચાર ભાગ કરીશ. તો આ રીતે પેલા બે વડી પટ્ટીને રાખવાની અને જે પણ માપ આવ્યું હોય એને પાછળ ફરીથી અડધા કરી દેવાના. તો અહીંયા એકતાલીસનો ચોથો ભાગ આવ્યો છે સવા દસ ઇંચ, તો સવા દસ ઇંચ ઉપર આ લાઈન ઉપર નિશાન લગાડી દેવાનું અને પ્લાઝો બનાવીએ ત્યારે આપણે ત્રણ ઇંચનું લૂઝિંગ આપવાનું. તો અહીંયા ત્રણ ઇંચ એક્સ્ટ્રા લઈ લઈશ અને ત્યાં પણ એક નિશાન લગાડી દઈશ. હિપ્સનો ચોથો ભાગ અને ત્રણ ઇંચ લૂઝિંગ. કોઈ પણ સાઈઝ હોય તમે ત્રણ ઇંચ લૂઝિંગ આપી શકો આ રીતે. હવે એ નિશાન પરથી આપણે જોડાનું નિશાન લગાડવાનું છે. તો અહીંયાથી આપણે જોડાનું નિશાન લગાડવાનું, ત્યાં પણ આપણે હિપ્સનો ચોથો ભાગ અને બે ઇંચ એક્સ્ટ્રા લેવાનું. જે પણ હિપ સાઈઝ હોય એમાં બે ઇંચ વધારી દેવાનું ચાર ભાગ કરીને જોડા માટે. હવે જેટલી અહીંથી પહોળાઈ છે એટલે નીચે પહોળાઈનું નિશાન લગાડીને ત્યાં આપણે એક લાઈન, સીધી લાઈન દોરી દેવાની છે. અને આ જે સીધી લાઈન છે એ કોઈને જો એના થાઈ વધારે હોય ને તો એ ક્રોસમાં બહારની સાઈડ પણ નિશાન લગાડી શકે. હવે અહીંયા બે ઇંચ ઉપર નિશાન લગાડીને ત્યાંથી હું ગોળાઈ આપી દઈશ.
આ રીતે ગોળાઈ આપી દેવાની અને ત્યારબાદ હવે લગાડવાનું છે મોળીનું નિશાન. તો આમાં મોળીનું જે માપ હોય તેના આપણે અડધા લેવાના. તો સત્યાવીસ ઇંચની મોળી છે આ, તો એના અડધા સાડા તેર થશે. તો સાડા તેર ઇંચ ઉપર હું આ રીતે નિશાન લગાડી દઈશ અને એક ઇંચ સિલાઈનું નિશાન લગાડી દઈશ. હવે અહીંયા આપણે આ બંને પોઈન્ટને મેળવવાના છે. તો એના માટે હું આ સ્કેલનો લેગ લેગ કર્વ સ્કેલ છે તેનો યુઝ કરીશ. જો તમારી પાસે આ સ્કેલ ના હોય તો તમે હાથ વડે પણ આ રીતે ગોળાઈ આપી શકો, અથવા આ સ્કેલ તમને લોકલ માર્કેટમાં કે ઓનલાઈનમાં ગમે ત્યાં તમને મળી જશે. આ સ્કેલ હોય તો આપણે શેપ આપવામાં સારું પડે. તો અહીંયા પ્લાઝાનું માર્કિંગ થઈ ગયું છે. હવે આનું હું કટિંગ કરી દઈશ. તો જે રીતે હું કટિંગ કરીશ એ રીતે તમારે સ્ટેપ બાય સ્ટેપ કટિંગ કરવાનું છે. ખાલી જે બહાર બહારના નિશાન છે તે જ કટિંગ કરવાના છે. તો હું કટિંગ કરું ત્યાં સુધીમાં તમે વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને કોમેન્ટ કરીને કહેવાનું છે કે મારે આ શીખવાડવાની પદ્ધતિ તમને કેવી લાગે છે, અથવા કોઈ પણ ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ કરીને પૂછી શકો છો. તો આ રીતે પ્લાઝાનું કટિંગ થઈ ગયું છે. હવે આ કરવાનું છે મિયાનીનું કટિંગ. એ પહેલાં આપણે અહીંયા એક કટ લગાડી દેવાનો છે, જેનાથી જ્યારે આપણે મોડી વાળીએ તો એક સરખી વળે. હવે આપણે મિયાની બનાવવાની છે. તો મિયાનીનું કટિંગ કરવા માટે કાપડને ચાર વડો આ રીતે રાખવાનું છે. જે વધેલું કાપડ હોય એમાંથી જ આપણે બનાવવાની. તો આ રીતે ચાર ફોલ્ડ આપણે કરી દેવાના. તો અહીંયા મેં મિયાનીની લંબાઈ સાડા છ ઇંચ રાખી છે. સાડા છ ઇંચ ઉપર નિશાન લગાડી દેવાનું અને પહોળાઈ મેં રાખી છે ત્રણ ઇંચની. હવે અહીંયા એક ક્રોસ લાઈન ડ્રો કરી દેવાની આ રીતે. નીચેથી આપણે ગોળાઈ આપી દેવાની છે આ રીતે માપીને. તો લંબાઈ સાડા છ ઇંચ અને પહોળાઈ ત્રણ ઇંચ એટલું માપ લેવાનું અને અહીંયાથી ગોળાઈ આ રીતે આપી દેવાની. હવે આનું આપણે કટિંગ કરી દઈશું. આ રીતે મિયાનીનું કટિંગ પણ તૈયાર થઈ ગયું છે, એટલે પ્લાઝાનું કટિંગ તૈયાર છે. હવે આપણે પ્લાઝાનું સ્ટિચિંગ કરવાનું છે. તો હવે પ્લાઝો સીવતી વખતે આપણે સૌથી પહેલાં આસન જોઈન્ટ કરવાના હોય છે. તો આપણે શારવાડું રાખીને કટિંગ કર્યું હોય એટલા માટે બંને પાસાનું આ રીતે એકસાથે કટિંગ થશે. હવે જે આસન જોઈન્ટ કરવા માટે આપણે કાપડને આ રીતે રાખવાનું છે. હમું કાપડ બે અંદરની સાઈડ રહેવું જોઈએ, બે રાઈટ સાઈડ અંદર રહેવી જોઈએ અને રોંગ સાઈડ બહારની સાઈડ આ રીતે. અને બે સાઈડમાં આપણે આ ગોળાઈ જે આપેલી હોય આસનની તે જોઈન્ટ કરવાનું છે. તો એ માટે આપણે ત્યાં મિયાની લગાડવાની છે. તો સૌથી પહેલાં તો આપણે મિયાનીને કઈ રીતે લગાડવી તે હું તમને શીખવાડીશ. તો કોઈ પણ એક ભાગમાં આ રીતે આપણે મિયાનીને ગોઠવી દેવાની, આ રીતે સરખું માપીને ગોઠવવાની અને અડધા ઇંચના ગેપમાં સિલાઈ લગાડવાની છે. મિયાનીનો જે ગોળાઈવાળો ભાગ હોય તે નીચેની સાઈડ રહેવો જોઈએ આ રીતે, અને સિલાઈ લગાડી દેવાની છે. માર્જિન આપણે અડધા ઇંચનું રાખવાનું છે આ રીતે. હવે ત્યાં જ આપણે ડબલ સિલાઈ લગાડી દેવાની.
ડબલ સિલાઈ લગાડીને તેની ઉપર ધાર સિલાઈ લગાડી દેવાની. આ ધાર સિલાઈ કમ્પલસરી લગાડવાની, આનાથી જ તે કાપડની જે સિલાઈ હોય એ ટકાઉ બને. આ રીતે મિયાની લગાડીને બીજા ભાગને મિયાનીની બીજી સાઈડથી જોઈન્ટ કરી દેવાનો છે. આ રીતે એક સરખો જ બંને સાઈડ ભાગ રહેવો જોઈએ. નીચેથી જો મિયાની થોડી નાના મોટી થતી હોય તો તેને આપણે કટ કરી શકીએ, બાકી ઉપરથી લગાડવાની અને નીચે સુધી નીચેથી આપણે મિયાની સાઈડ વાળી દેવાનું છે ગોળાઈવાળા ભાગને. આ રીતે આપણે એક સિલાઈ લગાડી દીધી છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે મિયાની લગાડવાની. હવે જે એક સિલાઈ લગાડી ત્યાં પાછી બીજી સિલાઈ લગાડી દેવાની. તો અહીંયા ડબલ સિલાઈ લગાડીને મેં તૈયાર કરી દીધું છે. હવે આપણે તેની ઉપર ધાર સિલાઈ લગાડી દેવાની છે. આજે આપણે બીજી સાઈડ સિલાઈ મારી છે તેની ઉપર ધાર સિલાઈ લગાડવાની, કારણ કે પેલી સાઈડ તો આપણે મિયાનીમાં ઓલરેડી ધાર સિલાઈ લગાડી દીધી હતી. આ રીતે આપણે આસન તૈયાર થઈ ગયું છે એક બાજુનું, ને આ જ રીતે આપણે બીજી સાઈડનું પણ આસન તૈયાર કરી દઈશું. તો જ્યાં સુધીમાં બીજી સાઈડનું આસન તૈયાર કરું છું ત્યાં સુધીમાં તમે આ વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા અવનવા વીડિયો જોવા માટે. તો બંને સાઈડના આસન તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો આમાં મિયાની પણ એકદમ સરસ રીતે લાગી ગઈ છે અને ફિનિશિંગ સાથે આપણે આસન તૈયાર થઈ ગયા છે. તો આ રીતે પ્લાઝાના કાપડને આ કરી દેવાનું એટલે પ્લાઝાનો લુક તમને એટલું કરવામાં જ આવી જશે. એકદમ ઈઝી છે પ્લાઝો સીવો, બસ તમે સ્ટેપ બાય સ્ટેપ બધા યાદ રાખજો એટલે તમને આવડી જશે. તો હવે આપણે મોડીને તૈયાર કરી દઈશું. તો મોડી વાળવા માટે આપણે કટિંગ કરતી વખતે દોઢ ઇંચ એક્સ્ટ્રા કાપડ લીધું હતું પટ્ટી વાળવા માટે નીચેની, તો એટલું જ આપણે વાળવાનું છે. અને ત્યાં કટ પણ લગાડેલો હતો, તો એ કટને ધ્યાનમાં રાખીને કાપડ અંદરની તરફ આ રીતે વાળી દેવાનું છે. બંને સાઈડ જો કટ લગાડેલા છે એટલે મોડી એક સરખી વળશે, ક્યાંયથી નાના મોટી નહીં થાય. તો આ રીતે આપણે મોડી વાળીને બે ફોલ્ડ કરવાના છે અને એકદમ કોરે કોર સિલાઈ લગાડી દેવાની છે. તો આ રીતે બંને સાઈડની હું મોડી વાળીને તૈયાર કરી દઈશ. મોડી તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે નેફો વાળીને તૈયાર કરવાનો છે. તો નેફો એટલો આપણે વાળવાનો જેટલો આપણે લબર રાખવાનું હોય. જેમ કે આમાં મારે એક ઇંચનું લબર રાખવાનું છે, તો એટલા માટે મેં બે ઇંચ એક્સ્ટ્રા લીધું હતું. તો આપણે પહેલાં અડધો ઇંચ વાળવાનું, પછી દોઢ ઇંચ જેટલું વાળવાનું અને આ રીતે વાળતું જવાનું છે અને કોરે સિલાઈ લગાડતી જવાની છે. જો તમને ડાયરેક્ટ બંને વાળીને એક સાથે ના ફાવે તો પહેલાં આપણે અડધો ઇંચ થોડુંક વાળીને કોરે સિલાઈ લગાડી દેવાની, ત્યારબાદ એટલું વાળીને ફરીથી કોરે સિલાઈ લગાડી દેવાની. અને આમાં જ્યારે આપણે લબર રાખીએ તો એના માટે થોડો ગેપ રાખવાનો છે. તો આખા નેફામાં આપણે આ રીતે થોડુંક વાળતા જવું અને સિલાઈ લગાડતા જવાનું. અને આ સિલાઈ લગાડીએ ત્યારે જોવાનું કાપડ નાના મોટું આડાવડું ના થવું જોઈએ. તો અહીંયા મેં તમને પહેલાં કીધું એમ થોડોક એવો ગેપ રાખવાનો છે, સિલાઈ નથી મારવાની લબર નાખવા માટે.
તો અહીંયાથી આપણે લબર નાખવાનું છે. એ પહેલાં આપણે પ્લાઝાનું ફિટિંગ કરી દઈશું. એ ફિટિંગ થઈ જાય ત્યારબાદ લબરનું હું તમને શીખવાડીશ આગળ. તો આ રીતે એક સાઈડેથી બીજી સાઈડે સુધી આપણે સિલાઈ લગાડવાની છે. એ પહેલાં એકેય સાઈડથી આડાવડું ન રહે એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે ફિટિંગ કરતી વખતે. અને પછી એક સાઈડેથી બીજા સાઈડે સુધી સિલાઈ લગાડી દેવાની છે. અને કટિંગ કરતી વખતે આમાં મેં એક ઇંચનું માર્જિન રાખ્યું હતું, સિલાઈ માર્જિન, તો એટલું જ કવર કરતું જવાનું છે અને સિલાઈ લગાડતી જવાની છે. આમાં કંઈ અઘરું નથી, એકદમ ઈઝી છે. તમે એક બે વાર સીવશો એટલે તમને આવડી જશે. અને અહીંયા પણ ડબલ સિલાઈ લગાડવાની છે એટલે પ્લાઝો આપણો ઓલમોસ્ટ તૈયાર થઈ જશે. તો હવે આપણે આમાં લબર નાખવાનું છે. તો લબર આપણે કમર કરતાં ચાર કે પાંચ ઇંચ ઓછું લેવાનું છે. તો આમાં સાડત્રીસ ઇંચની કમર છે તો મેં ચાર ઇંચ ઓછું રાખ્યું છે અને તેત્રીસ ઇંચનું લબર લીધું છે. હવે લબરને અંદરની તરફ પરોવી દઈશું. તો આ રીતે કોઈ પણ એક સાઈડથી આપણે લબરને પરોવવાનું છે અને બીજી સાઈડેથી આપણે કાઢી લેવાનું છે. લબર પરોવતી વખતે આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ લબરમાં ક્યાંયથી આટી ના રહેવી જોઈએ. જો આટી રહેશે તો ફરીથી લબર કાઢીને નાખવું પડશે એટલા માટે. તો આ રીતે લબર પરોવી દીધું છે. હવે આની ઉપર આ રીતે સિલાઈ મારી દેવાની છે. આ સિલાઈ એકદમ પાકી અને રફ મારીને કરવાની છે એટલે લબર તૂટે નહીં. આ રીતે હવે આપણે કરી દેવાનું છે. બે સાઈડથી ખેંચી લેવાનું છે લબર એટલે એક સરખું અંદર આવી જાય. હવે જે આપણે ખુલ્લી જગ્યા રાખી હતી ત્યાં સિલાઈ લગાડી દેવાની છે અને ત્યારબાદ આપણે લબરની ઉપર એક સિલાઈ લગાડી દેવાની. આ રીતે બે સાઈડથી ખેંચીને રાખવાનું છે કાપડને અને સિલાઈ લગાડવાની છે. તો આ રીતે લબર પણ તૈયાર થઈ ગયું છે. તો છે ને એકદમ પ્લાઝો સીવો ઇઝી, કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારે આગળ શું શીખવું છે તે મને કોમેન્ટ કરીને કહેજો, તેવા વિડીયો બનાવવાની પણ હું પૂરી કોશિશ કરીશ. તમારી કોમેન્ટ મને આગળ વિડીયો બનાવવાનું પ્રોત્સાહન આપે છે. તો હવે મળશું આપણે નવા એક બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.